નમસ્કાર દર્શક મિત્રો સાથે મેં લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે આગ વરસાવતી ગરમીમાં ટ્રાફિક સંચાલન કરતાં ટ્રાફિક જવાનો માટે કામ કરવું અસહ્ય બને છે તેમના સ્વાસ્થ્યની ચિંતા કરતા પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિકનું સંચાલન કરતા જવાનોને એસી હેલ્મેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે જેથી ગરમીમાં ટ્રાફિક પોલીસને રાહત મળે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક મેનેજમેન્ટ કરતા પોલીસ જવાનોને એસી હેલ્મેટ આપવામાં આવી રહ્યા છે આ એસી હેલ્મેટના કારણે ધોમધક ગરમીમાં શહેરના ચાર રસ્તા ઉપર ફરજ બજાવતા ટ્રાફિક જવાનોને ટ્રાફિક સંચાલન કરતી વખતે ગરમીથી રાહત મળશે એક બાજુ ગરમીના કારણે રોડ તપી જતા હોય છે અને તેની ગરમી બીજી તરફ વાહનોના ધુમાડાના કારણે થતી ગરમીથી રાહત મળશે વડોદરા શહેરમાં ટ્રાફિક સંચાલન કરતા ચારસોથી વધુ જવાનોને વડોદરા શહેર પોલીસ દ્વારા એસી હેલ્મેટ આપવામાં આવ્યા હતા જેને પગલે તમામ ચાર રસ્તા સહિતના દરેક ટ્રાફિક પોઈન્ટ ઉપર કામ કરતા ટ્રાફિક જવાનોને હવે ગરમીથી રાહત મળશે તેમજ તેઓ તેમની ફરજ સારી રીતે નિભાવી શકશે હાલમાં વાર નર્સિંગ હોમ ચાર રસ્તા પર કામગીરી કરી રહ્યા છું હવે આટલી બધી ગરમી વધી રહી છે એટલે આજે એમના ઉપલી અધિકારી તરફથી જે આ હેલ્મેટ જે ફાળવવામાં આવ્યા છે તે તે આ રોડ જેવા ડામર ઉપર જે જગ્યા પર આપણે ઊભા રહે ત્યાં ગરમી બહુ આવતી હોય છે તો આ હેલ્મેટ પહેરવાથી માથામાં ઠંડી હવા આવતી હોય છે તો થોડું બોડીમાં ડિહાઈડ્રેટ થતાં બચી શકે છે એટલે એના જે ઉપર ત્યાં ફેસિલિટી આપે બહુ સારી છે હાલમાં જે જર્મીન અનુસંધાને જોવા દઈએ તો આપણે આ અમે કહ્યું આપણે એકવાર બેટરી આની જે ચાર્જ કરીએ ફૂલ તો આપણે આઠ કલાકનું બેકઅપ હોય છે આઠ કલાક સુધી ચાર્જ થઈ છે જે અમે ઓલમોસ્ટ અમારી ડ્યુટી હોય છે સવાર સાંજ આઠ આઠ કલાકની અને ઠંડક બી સારી હોય છે એટલે તમે કામગીરી બી કામ આજે એટલો બધું આપણે નોર્મલમાં ઉભા રહે તો આપણે ઉભું ઉભું રહી નહીં શકીએ આ હેલ્મેટ પહેર્યું તો આપણે કામગીરી કરી શકીએ છીએ આરામથી માથામાં બી થોડું ઠંડક રહે છે એટલે બહુ સરસ સારો નહીં અનુભવ સુરામાં મારોના મેર પોસ્ટેબલ ચેન્દ્ર સિંહ વેચાભાઈ મચ્છા આજે ગરમી છે એ પ્રમાણે શરૂ થઈ ગઈ છે તો ટ્રાફિક પોલીસને ચાર રસ્તા વચ્ચે ઉભે મુશ્કેલ હોય છે કારણ કે ડામરની ગરમી હોય વેહિકલની ગરમી હોય આસમા આકાશની ગરમી હોય એવા દિશામાં લાંબા ગાળા સુધી ઉભુ મુશ્કેલ હોય છે એમાં આ એ સીએલમાં તમને ખૂબ ઉપયોગી બને છે એમાં આઠ કલાકની બેટરી બેકઅપ હોય છે અને એમને સમયાંતરે એમની અનુકૂળતા મુજબ એ લોકો એનો ઉપયોગ કરતા હોય છે અને આ એસી એટલું વજન હોતું નથી પરંતુ વજનની સામે તેની જે અમને કપાની કાર્યક્ષમતા છે એનાથી એમના કામગીરીમાં અને એમની સ્વાસ્થ્યમાં ફરક પડે છે આ ગરમીના કારણે ઇન્સ્ટ્રક્શનમાં પહેલી તો એ આપી છે કે અવશ્ય એસી હેલ્મેટ પહેરવું અને ત્યાદ ઉપરાંત એમનું પેટ ખાલી ના રહે અને સમયાંતરે પાણી પીતા રહે એ એમને સૂચના આપવામાં આવી છે હું ડીએમ વ્યાસ એસીબી ટ્રાફિક વડોદરા શહેર